Surendranagar જિલ્લાથી કરીશું. પાટડીના ધારાસભ્ય પી કે પરમારે વિધાનસભામાં પૂછેલા સવાલ મુદ્દે આકરી ટીકા થઈ રહી છે. ધારાસભ્યએ ખેડૂતોની સહાય કે ગણોતધારા વિશે નહીં, પરંતુ દાડમના રોપા ખરીદીનો પ્રશ્ન પૂછ્યો, જેની ભારે ટીકા થઈ. ધારાસભ્ય દ્વારા કૃષિ મંત્રીને દાડમના રોપાની ખરીદી ક્યાંથી કરવાની હોય અને દાડમ ફળ પાકમાં સહાયનો પ્રશ્ન પૂછવામાં આવ્યો. આ વિસ્તારના ખેડૂતો ગણોતધારા લગાવી દેવાતા પોતાની જમીન વેચી શકતા નથી. તાજેતરમાં જ પાટડી નગરપાલિકાના બે કર્મચારીઓનું ગેસ ગળતરના કારણે મોત થયું હતું, તે સવાલ પણ ન પૂછાયો હોવાની ચર્ચા છે.
તરીનો પ્રશ્ન હોય ત્યારે કદાચ ગણોત અંતર્ગતનો 192 93નો કે મકાનોનો પ્રશ્નની ઉપસ્થિતિ ન થઈ શકો, પરંતુ આ પાટડી દસાડા મત વિસ્તારના જે લોકો છે એમાં ખાસ કરીને દસાડા તાલુકો હોય કે લખતર તાલુકો હોય, એના હજારો ખેડૂતો પાક નિષ્ફળ સહાયથી વંચિત છે. અને જો આ મુદ્દાની એટલી બધી ગંભીરતા છે કે ખેડૂતો આ બાબતે 25 તારીખની રેલીમાં જોડાતા હોય, રોપાનો પ્રશ્ન ઉપાડી અને આપે આ સમગ્ર વિસ્તારના ખેડૂતોને શું સંદેશો આપવામાં આપે આ સમગ્ર વિસ્તારના ખેડૂતોને શું સંદેશો આપવામાં તરીનો પ્રશ્ન હોય ત્યારે કદાચ ગણોત અંતર્ગતનો 192.